ત્યાં પાણી ન મુકાય.
કેમ કેમ થાય?
કાંઈ નહીં મૂકવું રે.
એટલે મિત્રો બાજરો આપણે ભરી દીધો છે.
બે અહીં છે.
આવી ગઈ દ્વારકાધીશ અને જય માં સોનલ. મિત્રો કેમ છો બધા મોજમાં? પણ હમણાં વચ્ચે થોડાક દિવસ માટે વ્લોગ બંધ. તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે ઘરે. અત્યારે અત્યારમાં જો ઉઠો છું હજુ. તો આ છે આપણી ભેંસો, જો સાવ સોજી ભેંસ છે. અહીંયા જો એક મારકણી ભેંસ છે, જો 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 અહીંયા જો જો આપણે જો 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 કઈ આવતી નહીં હો, બાજુમાં ન આવતી. જો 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 અહીંયા બે પાડી છે, જો નાની નાની મસ્તીની. આ એક, આ બે. આ બહુ મારકણીની હે. હવે શું છે તને, શું છે? એટલે આવી ગઈ, શું છે? મિત્રો અહીંયા અમારે જોવા મળ્યું છે ઝરખ મીંદડો. ઓ ઝરખ મીંદડો, ભાગીએ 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 ભાગીએ. ખડીયું કહો
બે બે અહીં છે.
આવી ગઈ? બાપા એમ કે આમાં ખાખડી આવી, આમાં કઈ દેખાતી તો ને બાબા નથી આવી બાપા, હજુ તો આવશે. આપણે આને વ્યવસ્થિત કાપી આવી રીતના નીચેથી ચકલાઓને પાણી પીવાનું બનાવવાનું છે, કેમ કે ઉનાળો આવી ગયો છે, ચકલાને પાણી પીવા માટે. મિત્રો આપણે જો આવી રીતના કંઈક કાપી લીધું હે ઉપરનો ભાગ અને દોરીનું બધું બાંધી દીધું છે. હવે જો આને હે ને આપણે અહીંયા જો મેં ઘોડી તૈયાર કરી લીધી છે અને અહીંયા દેખાય અહીંયા હે ને આપણે બાજરો હે અને એની બાજુમાં આ રાખવાનો હે. હું કહો બાબા?
ત્યાં પાણી ન મુકાય.
કેમ કેમ થાય?
કાંઈ નહીં મૂકવું રે, કાંઈ કોણ મૂકે?
હું એરિયો કામ એટલા આટલું બાપા ઘરે હે ને એક મહિનો દે રહેવાનું હે.
હા તો મૂકી.
તો મિત્રો આપણે જો આ ડોલ ભરાઈ ગઈ છે અને ટબ લઈ અને આપણે ત્યાં પાણી ભરી દઈએ. મિત્રો જો આમાં આપણે પાણી ભરી દીધું છે, પાણીનું ભરાઈ ગયું છે ને હવે આપણે આમાં નાખવાનું છે બાજરો. બાજરો જો અહીંયા છે, આ બાજરો આપણે નાખશું એમાં. એટલે મિત્રો બાજરો આપણે ભરી દીધો છે, પાણી ભરાઈ ગયું છે. એટલે જો ઉનાળો મિત્રો આવી ગયો છે એટલે તમે પણ આવું ધ્યાન રાખો અને ઘરે જે બી આવા કોઈ જુઓ કે એને એવી કોઈ નકામી વસ્તુ હોય એને કાપી અને બનાવો ચકલાઓ માટે, પાણી પીવા આવે, બાજરો છે, ચણ જે નાખવું હોય. તો આપણું આ કામ કેવું લાગ્યું જરાક કોમેન્ટમાં કહેજો. આ વધ્યું હતું ને પાણી લઈને જતો હતો, આ બેન કે મારે પીવું છે, હું ગાલે ભાઈ પી લે. મારો સનેડો તમારે જોવો બતાડું જો જયો. બાકી કેમ બાકી પેડો લાગે ને બાકી મસ્તીનો. હે ત્રણ વ્હીલ વાળો સનેડો પા. અહીંયા જો આ ગિયર છે લખેલું દેખાય, એક બે ત્રણ ચાર ને પાછળનો રિવર્સ ગિયર. આનેથી આપણે આઈડોલી ઓછી થાય છે. જો આ છત્રી બત્રીને ઘટે કંઈ. આવો છે અમારો સનેડો, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઉદય રોપા પાડવાના ભાઈ. ઉદય દેખાતો કેમ? હા દેખા. હા ભાઈ વાંચી રહી. આ ઉદય ત્રોપા પાડવા ભાઈ, હા ફટાફટ હાલ હાલો અહીંથી આપણે ત્રોપા પાડવાના નારિયેલ પાણી. જો અહીંયા એક લૂમ દેખાય છે, એક અહીંયા લૂમ છે, અહીંયા લૂમ છે. લૂમ થઈ ગઈ છે મોટી મોટી, તો આપણે પાડી લઈએ. તમારે એક ઝાડું બતાવું, તમારે ખબર હોય તો કોમેન્ટ કરજો શેનું ઝાડવું હોય. ખબર જ હશે જો કે મોસ્ટ ઓફ. જો શું કહેવાય એને કોમેન્ટમાં કહેજો મિત્રો. બાકી તો આ તો તમારે ખબર જ હશે. આ અમારું ભાઈ ખેતરનું હે બધું. અહીંયા જો આ જો મારા દાદા પાણી વાળી રહ્યા છે, દેખાય? આપણે ખેતરમાં બાજરો ને જુવાર ને બધું આવેલું હે. અહીંયા ગદપ છે, ગદપ રજકો રજકો ગાય ભેંસ માટે, ગાયોને ભેંસોને ખવડાવવા માટે. મિત્રો આપણો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. બાકી લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં.